નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જીવનની ભૌતિક ગુણવત્તાનો સૂચકાંક, જેને અંગ્રેજીમાં Physical Quality of Life Life Index તરીકે ઓળખવામાં આવે છે અને જેને આપણે ટૂંકમાં P Q L I તરીકે ઓળખીએ છીએ. જીવનની ભૌતિક ગુણવત્તાનો સૂચકાંક શું છે? એને કહેવામાં આવે છે કે જીવનની ભૌતિક ગુણવત્તાને આધુનિક અર્થશાસ્ત્રીઓ સૌથી વધારે મહત્વ આપે છે. કારણ કારણ કે આ આંકને યુએસએની એક ખાનગી સંસ્થા, જેનું નામ છે the overseas development council, એને આ આંક છે તે તૈયાર કર્યો છે. નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં અમેરિકાની વોશિંગ્ટન યુનિવર્સિટીના પ્રોફેસર ડેવિડ મોરિસે આ આંક બનાવ્યો હતો અને ત્યારથી વિશ્વના મોટા ભાગના દેશો છે આ આંકના આધારે પોતાના દેશની અંદર જીવનની ભૌતિક ગુણવત્તાનો સૂચકાંક છે તેનું કાઉન્ટિંગ કરે છે. જીવનની ભૌતિક ગુણવત્તાના સૂચકાંકમાં ત્રણ બાબત મહત્વની છે અને ત્રણ બાબતને આધારે તેનું માપન કરવામાં આવે છે. પહેલું છે શિક્ષણનું પ્રમાણ, બીજું છે અપેક્ષિત આયુષ્ય અને ત્રીજું છે બાળ મૃત્યુ દર. હવે શિક્ષણનું પ્રમાણ છે તે કઈ રીતનું માપવામાં આવે છે? એની અંદર શિક્ષણ કોને આપણે કહીશું અથવા તો સાક્ષરતા આપણે કોને કહીશું? તો દેશમાં સાક્ષરતાનું પ્રમાણ શિક્ષણની સ્થિતિ દર્શાવે છે. દેશમાં શિક્ષણ મેળવેલ વસ્તીની ટકાવારીના આધારે શિક્ષણનું પ્રમાણ જાણી શકાય છે. અર્થાત પંદર કે તેથી વધુ વય ધરાવતી વ્યક્તિઓ લખી કે વાંચી શકે તેને આપણે શિક્ષિત છે તેવું કહી શકીએ અને ભારતમાં પણ આપણે શિક્ષણનું આ માપ છે તે અપનાવીએ છીએ. શિક્ષણ એ જીવનની ભૌતિક ગુણવત્તાનો મહત્વનો માપદંડ છે. શિક્ષણનો વધારો વ્યક્તિના કલ્યાણનો વધારો દર્શાવે છે. વ્યક્તિની કુશળતા અને દેશના વિકાસની આવશ્યક બાબત ગણાય છે. એટલા માટે P Q L I ની અંદર શિક્ષણને શિક્ષણને માપન તરીકે ગણવામાં આવે છે. ત્યારબાદ બીજું છે અપેક્ષિત આયુષ્ય. કેને અપેક્ષિત આયુષ્ય ગણવામાં આવે છે? કે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેની અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહેવામાં આવે છે. કે બાળક જન્મશે ત્યારથી પછી એવું જોવામાં આવે છે કે તેને કેવી આરોગ્યની સવલતો મળે છે, એના આધારે તે કેટલું લાંબુ જીવી શકશે અને કેટલું નિરોગી જીવી શકશે. જે પ્રજાનું સરેરાશ આયુષ્ય દર્શાવે છે. અપેક્ષિત આયુષ્ય વધે તો આરોગ્યની સેવાઓ સારી છે તેવું આપણે કહી શકીએ છીએ. અપેક્ષિત આયુષ્ય એ સામાજિક સ્થિતિ અને સુખાકારીનું પ્રતિબિંબ છે. કોઈ પણ દેશની અંદર અપેક્ષિત આયુષ્ય પોતાના દેશની આરોગ્યની સુવિધાઓ કેવી છે એના આધારે લોકો વધારે લાંબુ જીવી શકે છે. અપેક્ષિત આયુષ્યનો વધારો પોષણ, તબીબી સારવાર તથા પર્યાવરણીય સંજોગોનું પરિણામ કે તે પ્રતિબિંબ છે. એટલા માટે જીવનની ભૌતિક ગુણવત્તા સૂચકાંકની અંદર બીજો એનો માપદંડ અપેક્ષિત આયુષ્ય છે. ત્રીજો છે બાળ મૃત્યુ દર. એ કઈ રીતનો માપવામાં આવે છે? તો કે વર્ષ દરમિયાન જીવતા જન્મેલા દર હજાર બાળકોએ એક વર્ષનું આયુષ્ય પૂર્ણ કર્યા પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુ દર કહે છે. જો બાળ મૃત્યુ દર ઘટે તો દેશમાં આરોગ્યની સગવડતા સારી છે તેમ કહેવાય. એટલે કહેવાનો મતલબ અહીંયા એ છે કે બાળ મૃત્યુ દર અને દેશની અંદર આયુષ્યનું પ્રમાણ એ બંને આરોગ્યની સેવાઓને આધીન છે. એટલે એનો મતલબ એવો થાય છે કે દેશની અંદર જો આરોગ્યની સેવા સેવાઓ સારા પ્રમાણમાં હોય તો બાળ મૃત્યુ દરમાં પણ આપણે ઘટાડો કરી શકીએ છીએ અને લોકોનું લાંબુ આયુષ્યની અંદર પણ આપણે વધારો કરી શકીએ છીએ. એટલે લોકોને આપણે લાંબા સમય સુધી વધારે સારી સારવાર આપી શકીએ. બાળ મૃત્યુ દર એ સામાજિક પરિસ્થિતિ અને સુખાકારીનું પ્રતિબિંબ છે. બાળ મૃત્યુ દર પીવાના સ્વચ્છ પાણી, ઘરનું પર્યાવરણ, મહિલાઓની સ્થિતિ, માતૃત્વની કામગીરીનું સંવેદનશીલ પ્રતિબિંબ છે. એટલે બાળ મૃત્યુ દર છે તે આ બધી જ પરિસ્થિતિઓ સારી હોય તો બાળકોનું મૃત્યુ છે તે ઓછું થાય છે. અને એની અંદર એવી પણ વાત કરવામાં આવે છે કે ભાઈ બાળકોને બાળકનું મૃત્યુ ન થવા દેવું હોય તો કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ એ પણ આની અંદર આપને દ્રષ્ટિપાત થાય છે. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંકની રચના કઈ રીતની થાય છે, એની અંદર એનું માપન કઈ રીતનું થાય છે અથવા તો એની અંદર કઈ કઈ મહત્વની બાબતો છે તે અહીંયા તેની ઉપર આપણે એક નજર કરી લઈએ કે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક છે, એની રચના છે એ કેવી છે. તો દરેક નિદર્શ એની અંદર શિક્ષણ, આયુષ્ય અને બાળ મૃત્યુ દરને સોનો ભાર આપવામાં આવે છે. એટલે કે સોના આધારે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક છે તે માપવામાં આવે છે. દેશની તે નિદર્શની કામગીરીના આધારે જીરો થી સોના આંકની વચ્ચે ગુણ મૂકવામાં આવે છે. એટલે કે જીરો થી લઈને સો સુધીની અંદર આપણે કેટલા ગુણ એને આપી શકીએ એ જીવનની ભૌતિક ગુણવત્તાની અંદર જોવામાં આવે છે. આ ત્રણ બાબતોમાં એ દેશને મળેલા ગુણનો સરવાળો થાય છે અને સરવાળાને ત્રણ વડે ભાગી ભાગીને સરેરાશ કાઢવામાં આવે છે. જે આંક મળે તે PQLI ના આંક તરીકે ઓળખાય છે. એટલે આની અંદર જેમ જેમ જીરો થી સો સુધી જતા જશે, જેટલા સો ની વધારે નજીક એ દેશનો જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક છે તે ઊંચો જણાશે. એટલે આ હતું આપણા દેશની અંદર અથવા તો વિશ્વના દેશો જે PQLI Physical Quality of Life Index જે રચના અથવા તો જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક જે માપવામાં આવે છે અને એને આધારે લોકોની સુખાકારી અને કલ્યાણમાં કેવું છે જે તે દેશનું તે આના આધારે જાણી શકાય. નમસ્કાર મિત્રો, thank you.